લોકસભા ચૂંટણી હવે નજીક છે. ગણતરીના કલાકો ચૂંટણીને લઈને ગણાઈ રહ્યા છે. આજે ગુજરાતમાં પ્રચાર પ્રસારના પડઘમ પણ શાંત થઈ જશે. તમામ ઉમેદવારો પોતાની રીતે આ ચૂંટણી જીતવા માટે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને આ વખતે ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે નડ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ સ્થિતિ જ્યારે ધીંગાણું સર્જાયું હોય ત્યારબાદ પોલીસ ફ્લેગ માર્ચ યોજતી હોય તે પ્રકારે હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની હાલત બની છે કે પોલીસનો જડબેસલા કાફલો સાથે તેમને નીકળવું પડી રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના વધુ એક ઉમેદવારને પોલીસની સાથે નીકળવું પડે તે પ્રકારની સ્થિતિ જોવા મળી. કોણ છે આ ઉમેદવાર તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભા ચૂંટણીને લઈને કાઉન્ટડાઉનની શરૂઆત થઈ ગઈ છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે અને મતદારોને આકર્ષવાના પ્રયાસો પણ કરી રહ્યા છે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે જો સૌથી કપરા ચઢાણ હોય, મુશ્કેલીનો સામનો ઉમેદવારોને પ્રચાર પ્રસાર માટે કરવો પડ્યો હોય તો તેનું કારણ છે ક્ષત્રિય સમાજનું આંદોલન. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી, ત્યારબાદથી વિવાદનો મધપૂડો છંછેડાયો અને આને જ લઈને પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે ભારતીય જનતા પાર્ટી તરફી પરિવર્તિત થઈ ગયો અને ઠેર ઠેર હવે રોષનો ભોગ છે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને બનવું પડ્યું. પછી એ કચ્છની વાત હોય, જામનગરની વાત હોય, રાજકોટની વાત હોય, સુરેન્દ્રનગરની વાત હોય કે પછી સમગ્ર ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમના દ્વારા નેતાઓ, કાર્યકરો, કેન્દ્રીય મંત્રીઓ, જે મુખ્યમંત્રી, તમામે તમામ લોકોનું વિરોધ કરવામાં આવ્યો. હવે વાત કરીએ તો જે હાલ jamnagar બેઠક છે તે ખૂબ ચર્ચામાં છે અને સૌથી વધારે હાલ કહેવામાં આવે તો jamnagar બેઠક ઉપર ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળ્યો. તેમાં poonam madam છે તે જામનગરમાં એક ક્ષત્રિય સમાજના ગામમાંથી ગઈકાલે પસાર થઈ રહ્યા હતા, ત્યારે તે ભારતીય જનતા પાર્ટીની રેલી નહીં પરંતુ જાણે પોલીસની રેલી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી. જેવી રીતે કોઈ ધીંગાણું સર્જાયું હોય ત્યારબાદ પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવતી હોય ને જે પોલીસનો જડબેસલાક બંદોબસ્ત ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હોય તે પ્રકારની સ્થિતિ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના પ્રચારમાં જોવા મળી. પૂનમ માડમને પોલીસનો જડબેસલાક બંદોબસ્ત સાથે પ્રચાર પ્રસાર કરવો પડ્યો તે પ્રકારની સ્થિતિ હાલ ગુજરાતમાં ભાજપની બની છે. વિચાર કરી શકો છો કે કેટલો આક્રોશ ક્ષત્રિય સમાજમાં છે. ઠેર ઠેર રોષનો ભોગ છે તે ઉમેદવારો બની રહ્યા છે અને તેમની સાથે પોલીસનો કાફલો પણ હવે જોવા મળી રહ્યો છે. આમ તો કહેવાય છે કે ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, પરંતુ આ ગઢમાં આ પ્રકારની સ્થિતિ. પહેલા તો જે દ્રશ્ય સામે આવ્યા છે, poonam madam જે પ્રચાર કરી રહ્યા છે તે દ્રશ્ય જોઈ લો.
વિડીયો લઈ ગયો, પાછળ આવીને ઉતારો.
જેવી રીતે જામનગરના ઉમેદવાર Poonam madamની આસપાસ પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે, કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ પૂરી તકેદારી છે તે રાખવામાં આવી છે. અને આના ઉપરથી તો એવું પણ લોકો કહી રહ્યા છે કે આ કોઈ રાજકીય પાર્ટીનો પ્રચાર નહીં, પરંતુ જાણે કે પોલીસની રેલી નીકળી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. જેટલા તો આ રેલીમાં કાર્યકર્તાઓ નહોતા તે કરતાં વધારે પોલીસ આ રેલી રેલીમાં દેખાઈ હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. હવે અનેક ચર્ચાઓ વેગવાન બની છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સાત મેના રોજ મતદાન, એટલે કે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ગણતરીના કલાકો ગણાઈ રહ્યા છે, ત્યારબાદ ચાર જૂનના રોજ પરિણામ આવવાના છે. ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવાના શપથ લેવામાં આવી રહ્યા છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ ક્ષત્રિય લોકોને એક સાથે કરવા માટે સંમેલનો યોજી રહી છે, સમાધાનનો રસ્તો કાઢી રહી છે. પરંતુ હવે જોવું રહ્યું કે ખરેખર આ નારાજગી જે હાલ ગ્રાઉન્ડ લેવલે જોવા મળે છે તે મતદાનના સમય જોવા મળશે કે કેમ તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.